તમારે મને તમે તમે
પૂછતો નામ શું છે કે તો?
તને શું છે? હે, તમે તું કેમ છે? તમે તું કેમ છે? અમે તું કેમ છે? તમે તું કરે છે? તમે તું કેમ કરે છે? તમે શું ના તમને તેને રમે છે? તેને કેમ વાગીશ?
બસ મૂકી દેવાય નીચે ને.
હાલો.
મૂકી દે.
હાલો હાલો હાલો.
મૂકી દે તો.
હાલો હાલો.
નીચે મૂકી દે.
હાલો. જાતું
બે જા હવે, મેં બે જા. હવે શીખવાડું હો.
બે.
આમ બે પપ્પા સામું છે.
બે.
બીજું ગીત ગવડાવ બસ. લે અડમાં ને તું અડાય નહીં ને ગીત વગાડી બસ.
બે.
ચાર્જિંગ ઉતરી ગયું.
ચાચા શું કે? હાલો.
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 કે નામ શું છે?
તને
ચાર્જિંગ ઉતરી ગયું, વાતું કરાય ને એને એકરા શીખવાડતો.
એકલા.
ABCD બોલ.
B B C.
એ.
2 3 4 5. હે, ડિસ્કો કરતો? હે, કરતા ડિસ્કો.
તું જમ્યો કે તો?
જમ્યો? હે, જમ્યો? જમ્યો? હે, જમ્યો? જમો. જમો.
બંધ થઈ ગયું ચાચી. હાલ આપણે બે વાતું કર્યું. ABCD Anshu ના આવડ્યો. અંશુ ABCD બોલે છો.
હે અંશુ.
હા, બોલતો છે. A B C D D.
A B C
Disco કરતો અંશુ નો આવડ્યો.
B
એ દોરી તૂટી જાય જો. અને અંશુ નો આવડ્યો ઓલું ચોકલેટ કોણ કોણ ખાએગા?
બે ખાના.
હા, એમ કરશું આપણે હો.
બે ત્રણ.
એક બાતો બાતો
અંશુ, વિમાન ડિસ્કો કેમ કરે બતાય તાર પપ્પાને.
આમ ડિસ્કો કરે.
હા, વિમાન ડિસ્કો કેમ કરે?
હમણાં આવશે હમણાં.
હા, કેમ કરે?
હમણાં આવશે.
હા, પણ કેમ કરે?
આમ કરે આમ. એમ નહીં, આમ કરે, આમ એમ કરે.
હા, અહીંયા એમ કરી બાજુ ફર ડિસ્કો કર. તને ગરબા ગમતા આવડે છે ને? રમતા આવડે ને ગરબા? ગરબા રમતો?
હાલો.
ઈ ચાર્જિંગ પૂરું થઈ ગયું એનું હવે.
ચાલે.
હાલ મૂક્યો તું ગરબા રમજે, પપ્પાને શીખવાડ છે. જો પપ્પા આમ ગરબા રમાય કે તો.
નવો ફોન લઈ લો. લે પડે.
ના ના, છોકરો લઈ જાય ફોન ન જોવાય. જરાયું નાખતો કોક મારે આપણને. તું તોફાની છે. ડર ના લીધો હો.
આવી.
આમ જો જોતા પપ્પા કાક વાર્તા કે જો ફોનમાં વાર્તા કે ને બીજા ને ઉભો રે.
ક્યાં છે? લંચ કેમ લંચ? ગો.
હવે સેટ નથી રહ્યો છે.
શું ટામેટું બતાવ મને. ટામેટું છે ને કેવાય બતાવ તો.
કેમ ગયું તમે?
ઉભો રે આવો. આ મૂકતો ચાર્જિંગ.
અલે આવી પડી જાય,
પપ્પા.
પડી જાય.